મુજમહુડા સર્કલ પાસે બાળક પાસેથી મજૂરી કરાવનાર વેપારીની અટકાયત. સ્વીટ ફરસાણની દુકાનમાં એએચટીયુની ટીમે દરોડો પાડ્યો. શહેરના મુજમહુડા સર્કલ પાસે સગીર બાળકને હોટલમાં નોકરી પર રાખીને તેમનું આર્થિક શોષણ કરતા એક સ્વીટ ફરસાણના વેપારીને એએચટીયુની ટીમે અટકાયત કરી બાળકને મુક્ત કરાવી તેના પરિવારને સોંપ્યો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાં વેપારીઓ દ્વારા સગીર વયના બાળકો સાથે બાળમજૂરી કરાવી તેમની આર્થિક રીતે શોષણ કરતા હોય છે. ત્યારે આ વેપારીઓની ચુંગાલમાંથી એએચટીની ટીમે બાળકને મુક્ત કરાવતી હોય છે. શહેરના જેપી રોડ પર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગની કામગીરી કરતી હતી. તે દરમિયાન ગુરુવારે બાતમી મળી હતી કે મુજમહુડા સર્કલના ટર્નિંગ પર આવેલી શિવશક્તિ સ્વીટ ફરસાણવાળો વેપારી નાના વયના બાળકો પાસે બાળમજૂરી કરાવે છે. તેના આધારે એએચટીયુની ટીમ બાતમી મુજબના સ્થળ પર રેડ કરીને સગીર બાળકને મુક્ત કરાવ્યો હતો. બાળકની પૂછપરછ કરતા તેને છેલ્લા 4 મહિનાથી નોકરી કરતો હતો અને તેનો 9,000 પગાર ચૂકવવામાં આવતો હતો. જેથી પોલીસ દ્વારા બાળકનું આર્થિક શોષણ કરનાર વેપારી રાજેન્દ્ર રામકુમાર અગ્રવાલ, રહેઠાણ મુજમહુડા સામે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 79 મુજબ ગુનો નોંધી તેની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.